સુરતમાં તહેવારો સમયે અસામાજિક તત્વો કાંકરીચારો ન કરે તે માટે પોલીસે પેટ્રોલિંગ વધારી દીધું છે. તો સુરતમાં ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદના તહેવારને લઈ પેટ્રોલિંગ કરી રહેલી મહિધરપુરા પોલીસનું મુસ્લિમો દ્વારા ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું છે. સુરતમાં તમામ ધર્મના લોકો હર્ષોલ્લાસ સાથે તહેવારોની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે તહેવારોની ઉજવણી ભાઈચારા અને શાંતિના વાતાવરણમાં થાય તે માટે surat police પણ સતર્ક થઈ ગઈ છે. surat અત્યારથી surat પોલીસે પેટ્રોલિંગ અને કોમ્બિંગ વધારી દીધું છે. હાલમાં ગણેશ ઉત્સવની ઉજવણી થઈ રહી છે, સાથે ઈદે મિલાદનો તહેવાર પણ આવી ગયો છે, ત્યારે તહેવારો સમયે અસામાજિક તત્વો કાંકરીચારો ન કરે તે માટે surat મહિધરપુરા પોલીસે મહિધરપુરા પોલીસ મથકથી ભાગળ ચાર રસ્તા સુધી પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જેને લઈને ઝાંપા બજાર ખાતે મુસ્લિમ સમાજ દ્વારા એસીપી આહિર, મહિધરપુરા પીઆઈ સહિત તમામ પોલીસ ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજ રોજ ઈ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જેમાં કે Lalgate police station, Mahidharpura police station, Chowkbazar police station આવેલું છે, તેમાં આજ રોજ ત્રણેય પોલીસના પોલીસ કર્મીઓ સાથે જે જે સેન્સિટિવ પોઈન્ટ છે, રૂટ છે, જ્યાં હિન્દુ મુસ્લિમની વસ્તી છે, તે જગ્યામાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને રસ્તામાં જેટલા પંડાલો આવેલા છે તે પંડાલોની વિઝિટ કરવામાં આવેલી છે. પંડાલોની વિઝિટ દરમિયાન જેટલા આયોજકો છે તમામને મળીને પંડાલોમાં સીસીટીવી કેમેરા રાખવાનું છે અને જે પણ એ લોકોની સમસ્યા હોય એ લોકો અમારી સાથે નિખાલસપૂર્વક ચર્ચા કરે તે રીતે તે રીતે વાતાવરણ ઊભું કરવામાં આવેલું છે. અને જેટલા આપણને લાગે કે ભાઈ પેટ્રોલિંગ કરવા જગ્યા છે, પેટ્રોલિંગ કરવા જેવી જગ્યા છે, તે તમામ જગ્યાએ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. અને આગામી જે તહેવાર શાંતિથી ઉજવાય તે માટે જેટલા પોસ્ટ વિસ્તારમાં કે ડિવિઝન વિસ્તારમાં જેટલા અસામાજિક ગુનામાં પકડાયેલા અસામાજિક તત્વો છે તેના ઉપર પોલીસ તરફથી અટકાયતી પગલાં લેવામાં પણ કામગીરી ચાલુ છે હાલ.
સુરતમાં હર્ષોલ્લાસ અને શાંતિ તથા ભાઈચારાના વાતાવરણમાં તહેવારોની ઉજવણી થાય તે માટે surat police કટિબદ્ધ છે. તો એસીપીએ પીઆઈ સહિત તમામ પોલીસ કર્મચારીઓનું ફૂલોથી સ્વાગત કરી મુસ્લિમો અનોખો પ્રેમ પણ દર્શાવ્યો છે.